બસલા બસલા નહીં ચાલ થાય. હે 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 હે
બસ.
હે હે હે. What is it? ચલો પાડે પાડે.
લેલા.
પૈના વાળા ભાઈ કઈ કીધે છે, ખતરનાક ડાયલોગ માર દે.
આખી તું લઈને જામ છું દૂધ લેવા.
હા, પેલા ઠીક છે, ખાલું લેતા આવે એમ કે. એવરીવન, તો ફિલહાલ આપણે બીજા ટાળે પાણી ચડાવી દીધું છે જો, અને પાવાઈ નાખ્યો છે એક નાખો, એટલે કે ત્રણ ક્યારા, એક નાખ આપણે ત્રણ ક્યારા. ફેમિલી, સ્વાગત છે તમારા બધાના મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને બ્લોગની શરૂઆત કરી દીધી છે સવાર સવારમાં, તો બન્યા રહેજો બ્લોગમાં. હાલ લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો ફટાફટ. અને હા, બીજું એ કે આજકાલ કોઈ ખાસ કમેન્ટ નહીં કરતા, તો ફટાફટ જલ્દી જલ્દી કમેન્ટ કરી નાખજો. અને ફિલહાલ તો આજે આપણો કાલવાળો બ્લોગ જોયો હતો, તમને બધાને ખબર જ હશે, આપણે આપણા કોરાટવાળા ખેતરમાં નાખતેલા ટાળ્યા. અને ફિલહાલ આજે સવાર સવારમાં આપણે પાણી બસ સ્ટાર્ટ કરી દીધું છે જો. અને પહેલાં કેરામાં જાય છે, અહીં સુધી પૈ છે જુઓ ગાઈસ, જોઈએ છે કેવી રીતે પાણી ચાલે છે, શું છે, તો બન્યા રહેજો બ્લોગમાં. શું દેખે? હા, નાટક્યા નાટક્યા. હા, ક્યાં હતા રોજ સાયકલ લઈને જાય કે ચાદર લેવા આવેલા?
બપોરે હું જોયેલા તને? હા, હું જોયું?
બેને બેને ઉલટી કરે એમ તા. હા, કોઈ આવ્યું લા આવજી. આ ત્રણ લેવો છે ચાદર, એક રહેવા દીધો અમે. હા, તાવરા ખાલી કરી આવું. હાજી.
આને લીજીએ કેમ કરે?
છે. ચાલો પાડે પાડે.
લેલા.
યાદ જ કર. નવરે છે ની માં. વિશાલ કંટાળી જશે પાણી વાળે વાળે. આ જો અહીંયા જો દેખાતું નહીં, જો આ પાણી નીકળશે ને એવી જ રીતે બધે નીકળે છે. જો દેખાડો તો મને, મેં બંધ કરી નાખું થોડોક.
તમને લાગતો હશે આ પાટલામાં પાણી આવશે, પણ એવું નહીં, પાણી આવશે આ પાટલામાં. જો નહીં તૂટે એટલું છે કે નહીં ખતરનાક કલા. આ બાજુ જુઓ, લાગત આવતું એવું લાગે છે. અને અમે પાયે છે એક સુરને એક જાય છે પાણી આવ્યા પાટલામાં, પણ આ પાટલો પણ નાખો અને આ પાટલો પણ જો. શું કરવાનું કે હા, મારા પાટલામાં આવેલા બે ફટ પાણી. આ કઈ જરા પાણી આટલો બધો હે વાડી જતા હતા ગમે જેલા ચલાખા લેવા, ચલાખા બધા આપણે લેતા આવેલા તે. તો એવું સીન છે ગાઈસ, કંટાળા બાબુ ખતરનાક આવે છે. આજે હરકા બ્લોગ પણ બનશે કે નહીં શું ખબર. જો આ બાંધે, બીજું શું કહી. તો ગાઈસ, ફિલહાલ પાણી પાવાનું થોડુંક ચેન્જ કરી નાખ્યું છે. એમ તો ફિલહાલ પાણી પણ આપણે જેમ પાયે છે એમ જ આવે છે. દેખાડો તમને, જો જો આ તુર્યો છે, ઊભા તુર્યોથી પાણી આવે છે. અહીં નાખું પડેલું છે, અહીંયા પણ નહીં પાડેલો. જો અને આ આડું બંધ છે, પણ પાણી જાય છે આયા પાટલામાં જોવા અને આયા પાટલામાં પણ, એટલે કે કહેવાનો મતલબ ત્રણ પાટલામાં પાણી જાય છે. જુઓ આવી રીતે અહીંથીનું જાય છે, પછી બીજું કંઈ જો અહીંયા બધે જાય છે પાણી, પણ મોબાઈલમાં દેખાતું નહીં. જુઓ થોડું થોડું આ જુઓ છે ને, આ રીતે બધા જે એને તૂટવું હશે ને, તૂટવું હશે ને તે તૂટી તૂટીને જશે. એટલે કે ત્રણ પાટલામાં જશે પાણી, મસ્ત જશે બેઠું. એટલે બહુ લોડ પણ નહીં પડતો આપણને પણ અને પાણીને પણ. તો ફિલહાલ એવું ટ્રાય કરે છે ત્રણ ત્રણ પાટલામાં જવા દેવાનું એક નાખતીનું, જોઈએ જાય છે કે નહીં. ફિલહાલ તો પહેલી શરૂઆત છે ત્રણ પાટલાવાળી, જોઈએ છે શું થાય છે. કમ્પ્લીટ જાય મસ્ત, તો એ રીતે પાછું થશે. તો ફિલહાલ ગાઈસ આપણે આટો મારતા મારતા છે આવતા ઠરે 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 લેતા હશે થઈ, પણ હજુ શું કહેવાય કમ્ફર્ટેબલ હતું નહીં, એટલે હવે ફિલહાલ પાણી પીને છૂટીએ પાછા આટો મારતા મારતા. એવું ચાલે છે ખતરનાક. તો પાણી બાણી આપણે ટેંચી લીધું છે અને જઈએ હવે પાછા. તે જવાનું છે પેલા ખૂને જઈએ તારે જોતા જોતા ગાઈસ. તો ગાઈસ ફિલહાલ વાગી ગયો છે 1:30 અને આપણે પાણી પાવાનું જે શરૂ જ છે, બંધ નહીં કર્યો. અને જમવાની વાત કરો ને તો જમવા બપોરે એટલે 12 વાગે જેવા વારે વારે ખાઈ આવેલા. અને આપણે મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં એટલે વાળે જ મૂકીને આપણે ના આવેલા અને કંઈ શૂટ નહીં કર્યું. તો ફિલહાલ મોબાઈલ હાથમાં આવી જશે, ચાર્જિંગ બંધ થઈ જશે, બ્લોગ બનાવે એટલું કરા.
બેફાઈ તો એવું સીન છે. અને ફિલહાલ તો આપણે પરસવા અહીં વાડી ટ્રેક્ટર સેટનો હવારમાં લઈ આવેલા, કારણ કે ગપ્પાની ઘરે પેલી ખેતર પેલી બાજુ હતી અને આપણે ઉચકીને લાવી નથી એટલે ટ્રેક્ટર મેં લઈ આવેલા. તો ફિલહાલ સેટનો પણ એવો આવેલો કે ટ્રેક્ટર ગામમાં મૂકવા પડશે એમ, એને કમ જવાનું છે બીજે કમ ભાડે ભાડે આખો એટલે એટલે હવે આટલા શું તો ટ્રેક્ટર આપણે ગામમાં મૂકીને ના આવેલા વાળીએ કે શૂટ નહીં કર્યું, કારણ કે સીટ પણ આપણે મૂકવા આવેલા હાર આપણને એટલે. તો ફિલહાલ તો પકી ગયેલા છે આપણે પાછા પાણી વાળવા અને ઓલમોસ્ટ આપણે ભરાવી દીધો છે આ ફટાફટ ભાગ. અને આ બાજુ બે પાટલા દેખાતા છે, એ બે પાવાના છે અને શાયદ ત્રણ પાટલામાં જશે એવું સીન છે. પછી જશે પાણી સીધું ઉપરના તળિયામાં, જોઈએ છે કેમ થાય છે. હા કજલા દેખાતો નહીં લા, હા હવે દેખાયો. બે જણા થઈને વાળી છે ગાઈસ. તો ગાઈસ આપણે પેલા જેવા ટાળા પાઈ દીધા છે અને ફિલહાલ આવી જશે આપણે અહીંયા. જો અને અહીંથીનો થોડાક છે ને છ એક પાડા જેવા અહીંથીના ટાળે નહીં છે કે આ બાજુ ટાળે પણ છે ને કંઈ પાય એવું સેટિંગ નહીં. તો ફિલહાલ એના માટે આપણે અહીં તોડીએ છીએ. જો બીજા છે ત્યાં તોડે ને અહીં પાઈ દે છ એક કયા, પણ હવે ખબર નહીં જાય તો ખબર પડે. એવરીવન, તો ફિલહાલ આપણે બીજા ટાળે પાણી ચડાવી દીધું છે જેવો અને પાવાઈ નાખ્યો છે એક નાખો એટલે કે ત્રણ ક્યારા, એક નાખે આપણે ત્રણ ક્યારા પાયા છે એટલે ફિલહાલ બીજા ક્યારા ચડાવી દીધી છે. એટલે કે હું બોલું છે કે ખબર નહીં પડતી. તો ફિલહાલ એવું સીન છે. જુઓ આવા છે પાણી ખતરનાક અને લાઇટ પણ જવા તૈયાર છે. જોઈએ આ ક્યારે પીવે છે કે નહીં. પછી જશું વાડે, કારણ કે વાડે પણ આજે કંઈ જા નહીં ખાસ રેયાસને પણ એવો રમાડ્યો નહીં આજે. તો જોઈએ લાઇટ જાય તો પછી જઈએ ફટાફટ વાડીએ. યસ, ક્યારે રહી જશે, લાઇટ જતી રહેશે જો ખલાસ. અને ટાઈમની વાત કરીએ તો ટાઈમ થાય છે 5 વાગ્યા 5 મિનિટ બાકી છે. તો અનિલભાઈ તો આગળ જાય છે જેવો એને આપણે જઈએ છે પાછળ પાછળ. તો જઈએ વાડીએ, હાથ પગ ધોઈએ કાં તો જોવો નાવાનું સેટિંગ થતા નહીં પડલે. હું કેટલા સવારના 7:30 વાગ્યાના બાજેલા ગઈ, ખાવા પણ હરખું ખાધું નહીં, બપોરની ચા પણ હરખી પીધી નહીં, એવું સીન છે આજે. હવે તમે બ્લોગમાં જોયું હશે કઈ રીતે બધું સિસ્ટમ ચાલી રહ્યું છે આજકાલ, તો એવું છે. તો ચાલો જઈએ ગઈ ફટાફટ વાડી.
કજે કજે? હા, બસલા બસલા નહીં ચાલ થાય. હે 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 હે.
બસ.
હે હે હે.
એમ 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 કરે જાય.
ચલા આવતો રેલા ગામ પાકે જવા અમે. ઓય, તો ફિલહાલ વાગી ગયા છે 6 અને થોડીક વાર આરામ કરશે. આરામ કરીને પછી જ જશે ગામમાં. ખલા પૈનાવાળા ભાઈ કંઈક કીધે જાય, ખતરનાક ડાયલોગ માર દે.
આખી તું લઈને જામ છું દૂધ લેવા.
હા, પેલા ઠીક છે, ખાલું લેતા આવે એમ કે. હજી એ ના કારણ કે કપાસની ગાડી પણ સુવાનું છે, આપણે બપોરે લઈ ગયેલા એ કલા. અને પેલો જ હા આવેલા તે દોરી લઈને હવેલા આવી જશે કે તા આ દેખાડી દેમ, આજે દેખાડી દેમ ચીજો.
એ આ પેલો નવો.
કોઈ નશે. કોઈ નશે. ભાભીને મેં સબસ્ક્રાઇબ છે કે મારી ચેનલ હે નહીં તો કર લેજો ભઈ. આજ દેખે નો કરતો વળા સાહેબ ગામ
નવો નંબર કયો છે?
જઈએ ગાઈસ ફટાફટ ગામમાં. આમ તો પોકેટ જશે જેવો.